અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં પ્રવેશ કરતા બ્રિજ જર્જરિત બનતા અને અહીં એંગલ નાખવામાં આવતા આજે પ્રથમ દિવસે એસટી બસ ફસાઈ ગઈ. થોડા સમય પહેલા ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તારીખ 11/9/2025થી તારીખ 17/10/2025 સુધી તળાજી નદીના બ્રિજ પર કોઈપણ પ્રકારના વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જ્યારે આજે અહીં તંત્ર દ્વારા કોઈ મોટા વાહનો ન ચલાવે તે માટે એંગલ લગાવવામાં આવી છે, જેમાં આજે પ્રથમ દિવસે જ એસટી બસ ફસાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.